ટેટ પરીક્ષા આપેલા ઉમેદવારો નોકરીની રાહ જોઈ રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખુશીના સમાચાર લાગશે, કારણ કે ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યની બિનસરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ગુજરાતી, હિન્દી તથા અંગ્રેજી માધ્યમમાં શિક્ષણ સહાયકની ભરતી માટે જાહેરાત બહાર પાડી છે. સંસ્થા દ્વારા વિવિધ માધ્યમમાં કુલ 2400થી વધારે શિક્ષણ સહાયકોની ભરતી માટે ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવી છે. શિક્ષણ સહાયક ભરતી માટે પોસ્ટની વિગત માહિતી તો શૈક્ષણિક લાયકાત, જગ્યાઓની વિગતો, પગાર ધોરણ, અરજી કરવાની રીત, પસંદગી પ્રક્રિયા, અરજી કરવાની છેલ્લી તારીખ સહિતની મહત્વની માહિતી અમે અહીંયા આપને જણાવવા જઈ રહ્યા છીએ. તો કયા ઉમેદવાર અરજી કરી શકે? તો ગુજરાત રાજ્યની બિનસરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ગુજરાતી, હિન્દી તથા અંગ્રેજી માધ્યમમાં શિક્ષણ સહાયકની પસંદગી અંગે તમામ જિલ્લા શિક્ષણ અધિકારીઓની કચેરી મારફતે મળેલી અંદાજિત ખાલી જગ્યાઓ પર શિક્ષણ સહાયકની નિમણૂક અર્થે દ્વિસ્તરીય ટેટ 2023 પરીક્ષામાં 60% કે તેથી વધુ ગુણ મેળવનાર ઉમેદવારો પાસેથી નિયત નમૂનામાં ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. અરજી કરવા માટેની સમય મર્યાદા વિશે વાત કરીએ તો નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે તારીખ 10/10/2024ના રોજથી 21/10/2024ના 11:59 કલાક સુધીમાં ww.gserc.in website ઉપર મૂકવામાં આવેલી સૂચનાઓનો અભ્યાસ કરી શકે છે. લાયકાત ધરાવતા ઉમેદવારો અરજીની નિયત થયેલી ફી આ વેબસાઇટ ઉપર ઓનલાઈન માધ્યમથી ભરી શકે છે. અરજી માત્ર ઓનલાઈન માધ્યમથી જ સ્વીકારવામાં આવશે. અરજી કરતી વખતે ઉમેદવારે શું ધ્યાનમાં રાખવું જોઈએ? તો ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે તમામ વિગતો અરજી પત્રકમાં ભર્યા બાદ તેની ખાતરી કરીને જ નિયત ફી ભરવાની રહેશે. ફી ભર્યા બાદ ઉમેદવારે કરેલી અરજી કન્ફર્મ થયેલી ગણાશે. કન્ફર્મ થયેલી અરજીમાં ઉમેદવાર જો કોઈ સુધારો કરવા ઈચ્છે છે તો કરેલી અરજી વિડ્રોલ કરી નવી અરજી કરવાની રહેશે અને પુનઃ ફી ભરી અરજી કન્ફર્મ કરવાની રહેશે. નિયત સમય મર્યાદામાં ફી ભરેલી ન હોય તેવા ઉમેદવારની અરજી સ્વીકારવામાં નહીં આવે. શિક્ષણ સહાયક ભરતી માટે અગત્યની માહિતી વિશે વાત કરીએ તો સંસ્થા શિક્ષણ વિભાગ, ગુજરાત સરકાર. તો પોસ્ટ શિક્ષણ સહાયક વિશે વાત કરીએ તો તેમાં જગ્યા 2484 છે. માધ્યમની વાત કરીએ તો તેમાં ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી માધ્યમ છે. અરજી કરવાની શરૂઆતની તારીખ 10 ઓક્ટોબર 2024 છે. અરજી કરવાની છેલ્લી તારીખ 21 ઓક્ટોબર 2024 છે. વેબસાઇટ વિશે વાત કરીએ તો ww.gserc.in પર આપ વેબસાઇટ ઉપર જઈ અને માહિતી ભરી શકો છો. સાથે જ શિક્ષણ સહાયક ભરતી પોસ્ટની વિગત વાત કરીએ તો માધ્યમ જે ખાલી જગ્યાઓ છે તો ગુજરાતની 2416, અંગ્રેજીમાં 63 અને હિન્દીમાં 5, એટલે કે કુલ 2484 જગ્યાઓ ખાલી છે.